હેલો ફ્રેન્ડ્સ, રીપી લર્નિંગમાં હું પિયુષ વસૈયા તમારું સ્વાગત કરું છું. દોસ્તો, ગુરુત્વાકર્ષણ ગુરુત્વાકર્ષણના ચેપ્ટરની પાયાની Theory એટલે કે પહેલી Theory કે જ્યાંથી ગુરુત્વાકર્ષણની શરૂઆત થાય એવી Theory આપણે ભણવા જઈ રહ્યા છીએ, જેનું નામ છે કેપ્લરના નિયમો. હવે કેપ્લરના નિયમોની જે તારવણી થઈ એનો ઇતિહાસ, એટલે કે આની તારવણી જે નિયમો મળેલા છે એ નિયમો કઈ રીતે આવેલા એનો ઇતિહાસ એકદમ રોચક, ડ્રામેટિકલ છે. તો ઇતિહાસની શરૂઆત થાય છે બે હજાર વર્ષ પૂર્વે, ત્યારે ટોલેમી નામના વૈજ્ઞાનિકે પૃથ્વી કેન્દ્રીય મોડલ આપેલું. તેના કહેવા મુજબ કે સૌર્યમંડળ સૌરમંડળમાં પૃથ્વી કેન્દ્ર પર છે અને સૂર્ય, ગ્રહ અને ઉપગ્રહો પૃથ્વીની આસપાસ પરિભ્રમણ કરે છે. પણ એ વાતને જામી નહીં એટલે, પરંતુ એની પહેલાં ઈસુની પાંચમી સદી ત્યારે આર્યભટ્ટ, એટલે કે આપણા ભારતીય આર્યભટ્ટે એવું કીધું કે ના, કેન્દ્રમાં સૂર્ય હોય છે અને આજુબાજુ પૃથ્વી, ગ્રહ અને ઉપગ્રહો પરિભ્રમણ કરે છે. બરાબર? એટલે કે આપણા ભારતીય આર્યભટ્ટે જે કીધું એ સાચું હતું. ક્યારે? ઈસુની પાંચમી સદીમાં. એટલે તો કહીએ ઇન્ડિયન જોરદાર, બધી જગ્યાએ પહેલાં જ હોય. બરાબર? પણ એને આપણે ઇન્ટરનેશનલ લેવલે ના લાવી શક્યા. પરંતુ જે ટોલેમી આ પૃથ્વી કેન્દ્રીય મોડલ આપેલું એના હજાર વર્ષ પછી એક કોપરનિક્સ નામનો વૈજ્ઞાનિક હતો, એમને એવું કીધું કે ના, ટોલેમીએ જે કીધેલું છે એ ખોટું છે, પરંતુ સાચું એવું છે કે પૃથ્વી નહીં પરંતુ સૂર્ય કેન્દ્રમાં છે અને આજુબાજુ ગ્રહ અને ઉપગ્રહો પરિભ્રમણ કરે છે. બરાબર? પરંતુ એનો જબરદસ્ત વિરોધ થયો અને કોઈએ સમર્થન ના આપ્યું. હા, પણ એક ગેલેલિયો, તમે નામ સાંભળેલું હશે, ગેલેલિયોએ એને સમર્થન આપેલું કે ના, આ ભાઈમાં કંઈક દમ છે, આમને કીધું એ સાચું છે. બરાબર? પછી એ જ અરસામાં એક ટાઇકો બ્રાહે નામના વૈજ્ઞાનિકે આખું જીવન એને ગ્રહોના અવલોકન, કે જે સ્થિર તારાઓ દેખાય છે એ અને જે ગ્રહો છે એમને અવલોકનમાં જ ખર્ચી નાખ્યું. પરંતુ એ આખું જીવન જે ખર્ચીને અવલોકનો કરેલા છે તેના પરથી કોઈ નિયમ કે કોઈ સિદ્ધાંત કે કોઈ સૂત્ર મેળવી ના શક્યા. એમને માત્ર અવલોકન જ કર્યા કર્યું, પરંતુ એમને કરેલા અવલોકન એનો અભ્યાસ શ્રીમાન કેપ્લરે કરેલો. બરાબર? ભાઈ શ્રી કેપ્લરે એમના જે અવલોકન હતું એનો ખૂબ જ ઊંડાણપૂર્વક અભ્યાસ કર્યો અને ત્રણ નિયમો આપ્યા જે ગુરુત્વાકર્ષણનો પાયો કહેવાય. દોસ્તો, ઇમારતમાં જેમ પાયો મજબૂત હોય એમ એ ઇમારત મજબૂત કહેવાય, એવી જ રીતના આપણી થિયરીઓ છે એ થિયરીઓની શરૂઆત કેપ્લરના નિયમોથી થાય છે. બરાબર? એટલે મોટા મોટા ઉપગ્રહો છે, કે મોટા મોટા ગ્રહો છે એ બધામાં કેપ્લરના નિયમ પળાતા જ હોય છે, બરાબર? તો શું છે કેપ્લરના નિયમો? તો પહેલું છે પ્રથમ નિયમ, જેને કહેવાય કક્ષાનો નિયમ. તો કેપ્લરના પ્રથમ નિયમમાં કેપ્લરે શું કીધું કે જેના કોઈ એક કેન્દ્ર પર સૂર્ય હોય તેવી લંબવૃત્તીય કક્ષા, લંબવૃત્તીય એટલે ઉપવલય. મેથ્સના સ્ટુડન્ટ હશે તો ખ્યાલ હશે, તમારા સાંકવોમાં ઉપવલય આવે જ છે, બરાબર? તો ઉપવલયાકાર કક્ષામાં ગ્રહો સૂર્યની આસપાસ ભ્રમણ કરે છે. જો આ જે શેપ છે એને કહેવાય ઉપવલય. આ એનું કેન્દ્ર નથી, તમને ખ્યાલ હશે, મેથ્સવાળાને ખ્યાલ હશે. આ અને આ જેને એસ અને એસ ડેશ હું કહું છું એ ઉપવલયની નાભી કહેવાય, બરાબર? બાયોવાળા તમે આને કેન્દ્રો જ ગણજો, ચલો, બરાબર? આની દોરવાની રીત આપણે એનસીઈઆરટીની બુકમાં કીધેલું છે કે બે ભાઈ સમાન લંબાઈની બે દોરી લેવાની, એને એક જગ્યાએ જડિત કરીને પેન્સિલ વડે આ રીતે ઉપવલય બનાવી શકાય, પણ આપણે એની કંઈ જરૂર છે નહીં. પણ તમને ખ્યાલ આવવો જોઈએ કે આ ઉપવલય છે, બરાબર? તો એવું એમનું કહેવું એવું છે કે કોઈ એક કેન્દ્ર પર સૂર્ય હોય તો આ અથવા આ એના એક કેન્દ્ર પર, આપણા કિસ્સામાં એસ અથવા એસ ડેશ પર સૂર્ય હોય તેવી લંબવૃત્તીય કક્ષામાં ગ્રહો સૂર્યની આસપાસ ભ્રમણ કરે છે, બરાબર? હવે જુઓ કે ભાઈ ગ્રહની ઉપવલયકાર એટલે કે લંબવૃત્તીય કક્ષા, એમાં P A is equal to two A. તો જો પી એ જે આ હોરિઝોન્ટલ લાઈન છે એને શું કહેવાય? દીર્ઘ અક્ષ, મેજર અક્ષિસ, ઉપવલયની દીર્ઘ અક્ષ. અને બીસી જો તો ક્યાં છે? બી સી જે વર્ટિકલ લાઈન છે જે સી માંથી પસાર થાય છે, તો B C is equal to two B, જેને ઉપવલયની ઉપવલયની ગૌણ અક્ષ કહેવાય, જેને ઇંગ્લિશમાં માઇનોર એક્સિસ કહેવાય. તો આ શું થશે? આપણી દીર્ઘ અક્ષ અને આ થશે આપણી ગૌણ અક્ષ, બરાબર? આખું અંતર કેટલું છે? ટુ બી અને આ આખું અંતર છે ટુ એ. તો સી થી એ નું અંતર ખાલી એ થશે, બરાબર? અને એવી જ રીતના સી થી બી નું અંતર ખાલી બી થશે, બરાબર ને? કોઈ રોકેટ સાયન્સ નથી, હજુ તો પ્રારંભિક અવસ્થા છે. હવે જુઓ દોસ્તો, ગ્રહના સૂર્યથી લઘુત્તમ અંતરને પેરીહેલિયન. ગ્રહના, ધારો કે આપણો ગ્રહ છે, એના સૂર્યથી લઘુત્તમ અંતર, તો સૂર્યથી ગ્રહનું લઘુત્તમ અંતર ક્યારે હોય? તો કે અહીંયા હોય ત્યારે, સમજાય છે? તો આ બિંદુ છે જેને શું કહેવાય? પેરીહેલિયન. ઓકે, એટલે મેં એને પી વડે દર્શાવ્યું છે, ખ્યાલ આવે છે ને? અને ગુરુત્તમ અંતરને એફિલિયન કહે છે. એટલે કે અહીંથી જો આખા ભ્રમણ કક્ષામાં ગુરુત્તમ અંતર અહીંયા હોય, જ્યારે ગ્રહ અહીંયા હોય તો એ સૂર્યથી સૌથી વધારે અંતર હોય, તો આ બિંદુ છે એને શું કહેવાય? એફિલિયન. ઓકે, સમજાઈ ગયું? આ એકદમ સાદો કક્ષાનો નિયમ જોયું ને આપણે. એકચ્યુઅલી ગોળાકાર સંપૂર્ણ વર્તુળાકાર માર્ગે નથી, પરંતુ લંબવૃત્તીય કક્ષામાં છે, એવું કક્ષાનો નિયમ the law of orbits કહે છે. ઓકે, સમજ પડી ગઈ? આગળ વધીએ. બીજો નિયમ, તો બીજો નિયમ છે એ ક્ષેત્રફળોનો નિયમ છે, the law of areas. બરાબર? એમાં શું કહે છે? સૂર્ય અને ગ્રહને જોડતી રેખાએ સમાન સમયગાળાઓમાં આંતરેલ ક્ષેત્રફળો સમાન હોય છે. સમજીએ તો આ લંબવૃત્તીય કક્ષા છે જેના એક કેન્દ્ર પર સૂર્ય છે. તો સૂર્ય અને ગ્રહને જોડતી રેખાએ સમાન સમયગાળાઓમાં, ધારો કે અહીંયા કોઈ એક ટી બરાબર ઝીરો સમયે છે, બરાબર, અને અહીંયા ડેલ્ટા ટી જેટલા સમયમાં આટલું, એટલે કે ડેલ્ટા એ જેટલું સ્થળાંતર કરે છે ડેલ્ટા ટી સમયમાં, બરાબર. પેરીહેલિયન બિંદુ પાસે સી થી ડી એટલે કે ડેલ્ટા ટી જેટલા સમયમાં સી થી ડી જેટલું ભ્રમણ કરે છે, તો ત્યારે જે ક્ષેત્રફળ આવે છે ડેલ્ટા એ. તો આ એમનું કહેવું એવું છે કે સૂર્ય અને ગ્રહની જોડતી રેખાએ સમયગાળાઓમાં આંતરેલ ક્ષેત્રફળો સમાન હોય છે. તો એફિલિયન બિંદુ પાસે એટલે કે એ પાસે ઝડપ કેવી છે? ઓછી હોય છે, જ્યારે પેરીહેલિયન બિંદુ પાસે ઝડપ વધુ હોય છે. બરાબર? આ કુદરતી એક કરિશ્મો કહી શકાય. તો જો દૂર છે તો અહીંયા એકદમ ધીમેથી ગતિ કરે છે, ત્યારે જે ક્ષેત્રફળ આંતરે છે એ આ આટલું છે, અને જ્યારે આમ અહીંયા ધીમે ધીમે આમ આગળ વધશે, પછી જેમ નજીક આવતું જશે એમ સ્પીડ આવશે ને અહીંથી આમ ફૂલ સ્પીડમાં આવી જશે, અને વળી પાછું અહીં ધીમે ધીમે આ રીતે ગ્રહની ગતિ થાય છે. ખ્યાલ આવે છે? ઓકે. તો એમનું કહેવું એવું છે કે D A by D T is equal to L by two M, આ કેવું છે? અચળ છે. એમનું કહેવું છે કે જે આ ક્ષેત્રફળો હોય છે સમાન સમયગાળાઓમાં એ અચળ હોય છે, એટલે કે સમાન હોય છે. તમે દૂર હોય કે નજીક હોય, પણ આંતરેલ ક્ષેત્રફળ સમાન સમયગાળામાં આંતરેલ ક્ષેત્રફળ સમાન હોય છે. બરાબર? હવે is equal to L by two M કઈ રીતે આવે? તો આગળના ચેપ્ટરમાં આપણે અભ્યાસ કરેલો જ છે, બરાબર? પણ તમને એક્સ્ટ્રા ઓર્ડિનરી સ્ટુડન્ટ છો, મને ખ્યાલ જ છે, તો હું ફરીથી એકવાર રિવાઇઝ કરાવી દઉં. ધારો કે ટી બરાબર ઝીરો સમયે એ પર છે, બરાબર? અમુક સમયગાળા બાદ એ બી પર પહોંચે છે, બરાબર? ત્યારે જે આંતરેલું ક્ષેત્રફળ છે એ તમને અહીંયા પેટર્નમાં બતાવેલું છે, બરાબર? પણ સમજો કે જ્યારે હું આ સ્થાનાંતર છે ટી બરાબર ઝીરો સમય અહીંયા હતું, પણ સમયગાળો એકદમ સૂક્ષ્મ લઉં છું, નાનો એવો, તો જો એકદમ નાનો એવો, જોજો જોજો, યસ, તો કંઈક આ રીતે થશે. આ ભેગી ન થાય પછી હું ચિત્રકામમાં આવો જ છું, બરોબર? તો ટૂંકમાં હું સૂક્ષ્મ સમયગાળો લઉં તો જે આ કર્વેચર છે, કર્વેચર ન રહેતા હું સીધો ભાગ થાય છે. જો અહીંયા દેખાય જ છે તમને એકદમ, સમજી લો આમાં નાની એવી ટુકડી લઉં તો કેવું થશે? Straight line. ખ્યાલ આવે છે ને? હું કોઈ પણ પ્રકારની છૂટછાટ નથી લેતો, તમને સમજાવું છું લોજિકલી, બરાબર? તો આને હું સ્ટ્રેટ ગણું, જો સૂક્ષ્મ સમયગાળો હોય તો ડીટી જેટલા સમયમાં, ડીટી જેટલા સૂક્ષ્મ સમયમાં સમજી લો કે એ થી બી તરફ ગતિ કરે છે, બરાબર? તો ત્યારે આ થશે એ કેવું હશે? સ્ટ્રેટ હશે, બરાબર ને? ઓકે, આમાં ભલે મોટું બતાવેલું છે પણ આપણે નાનું ગણીએ. પછી હું નાનું અહીંયા દોરીશ તો પછી તમને કંઈ દેખાશે નહીં, એટલે મેં અત્યારે મોટું બનાવેલું છે. ડીટી જેટલા સમયગાળામાં એ થી બી તરફ જાય છે ત્યારે આપણે આ સૂક્ષ્મ હોય તો આપણે આને સ્ટ્રેટ લઈ શકીએ, એવું મેં તમને હમણાં અહીંયા કીધું છે, બરાબર? તો ત્રિકોણ બનશે આ એ એસ બી, એક પ્રકારનો ત્રિકોણ બની જશે, બરાબર? હવે જુઓ એ થી બી, અહીંયા હું તમને ફરીથી બનાવી દઉં છું, બરાબર? આ બી નાનું જ ગણવાનું છે તમારે, આ ડીટી જેટલો સમયગાળો છે, બરાબર? પણ આપણી પાસે અને આ જે ભ્રમણ કરે છે એનો રેખીય વેગ એક વી જેટલો છે, તો વી is equal to અંતરના છેદમાં સમય, બરાબર? વી સમય આપણી પાસે છે ડી ટી અને અંતર આપણે મેળવવાનું છે, તો કેટલું મળે? વી ડીટી જેટલું મળે. તો આ જે અંતર થયું એ કેટલું થયું? વી ઇન્ટુ ડીટી. ઓકે, અને આ બે વચ્ચેનું અંતર ધારો કે આર હોય, ગ્રહ અને સૂર્ય બે વચ્ચેનું અંતર ધારો કે આર હોય, તો આ થશે અંતર વી ડીટી. ઓકે, તો આ ડીટી જેટલા સૂક્ષ્મ સમયગાળામાં આંતરેલું ક્ષેત્રફળ સૂક્ષ્મ ડી એ હોય, બરાબર? અને ત્રિકોણ છે, ત્રિકોણ વન હાફ પાયો ગુણ્યા વેધ, પાયો એટલે એ બી આપણી પાસે છે, કિંમત હમણાં મેળવી વી ડી ટી ગુણ્યા વેધ એટલે અંતર, અંતર કેટલું છે? આર જેટલું, બરાબર? ડીટી નું નીચે જવા દઉં તો D A by D T is equal to one half શું વધશે? We are, બરાબર? હવે હું ઉપર ને નીચે એમ વડે ગુણી દઉં છું, એટલે M V R by two M, બરાબર? આ રીતે કરો, જો ઊંધી પ્રોસેસ કરો તો આ કેન્સલ થઈ જાય ને એનું એ જ આવે, બરાબર? તો મારી પાસે શું બચે? એમ we are એટલે આપણો એલ છે, L is equal to R cross P, બરાબર?
આર, પી એટલે એમ વી અને એલ તો M R V, M R V, તો એલ આવે, તો એલ બાય ટુ એમ આવે, ડીએ બાય ડીટી, બરાબર? હવે તમને ખ્યાલ જ છે કે ઉપવલય આકારમાં ગ્રહ ભ્રમણ કરે છે, અહીંયા સૂર્ય છે. ઓકે, હવે તમે જોશો તો આર એની દિશા કંઈક આ તરફની છે, બરાબર? અને આ આની તરફ કંઈક બળ લગાડશે, એટલે કે ગુરુત્વાકર્ષી બળ. એ ગુરુત્વાકર્ષી બળની દિશા કંઈક આમ હશે, બરાબર? હું લખી દઉં, તમને વધારે ખ્યાલ આવે. આ આવશે આર, ના આવશે એફ, બરાબર? અહીંયા આપણો ગ્રહ છે, આને હું કહીશ ગ્રહ અને આને હું કહીશ સૂર્ય, બરાબર? તો જુઓ, આપણી પાસે ટોર્કનું સૂત્ર છે, torque is equal to R cross F, આવું છે. આને હું અદિશ સ્વરૂપે લખ્યો તો આર એફ સાઇન થીટા. પણ આર અને એફ બેની વચ્ચેનો ખૂણો જોવો તો એક આમ છે અને એક આમ છે, એટલે બે વચ્ચેનો ખૂણો કેટલો થશે? એકસો ને એંશી નો થાય આમ. પણ સાઇન એકસો એંશી કેટલા આવશે? એકમ વર્તુળ પર જુઓ તો સાઇન એકસો એંશી એટલે શૂન્ય, બરાબર? તો torque is equal to zero આવ્યું. તો એ શું દર્શાવે? ચલો, એફ જો ઝીરો હોય, જો એફ ઝીરો હોય તો આપણે એમ કહીએ કે વેગમાન અચળ ગણાય, વેગમાન અચળ ગણાય, બરાબર? તો એવી જ રીતના જો ટોર્ક શૂન્ય હોય તો કોણીય વેગમાન અચળ થાય, બરાબર? ખ્યાલ આવે છે ને? આપણે જો એફ ઝીરો હોય તો હું એમ કહેતો કે પી અચળ છે ન્યૂટનના ગતિના બીજા નિયમ મુજબ, અને જ્યારે ટોર્ક ઝીરો હોય તો એલ અચળ થાય, કારણ કે આ બે પેરેલલ જ રાશિઓ છે ને. તો એ મુજબ જો ટોર્ક ઝીરો હોય તો એલ અચળ છે, અને આપણા આ કિસ્સામાં તો ટોર્ક ઝીરો જ છે, બરાબર? તો હું એમ કહી શકું કે એલ અચળ થશે, થાય ને? જો એલ અચળ હોય તો અહીંયા બી એલ છે, જો આ અચળ થશે, ટુ તો અચળ વેલ્યુ જ છે, અને એમ દળ પણ અચળ જ છે, તો આખી રાશિ અચળ જણાય, બરાબર ને? એકદમ પરફેક્ટલી મેં તમને સ્ટેપ બાય સ્ટેપ કીધેલું છે. ફરીથી આ કઈ રીતે આવ્યું તો તમને ખ્યાલ આવી જ ગયો, વન હાફ પાયો ગુણ્યા વેધ. તો આ આપણે પાયો હતો વી ઇન્ટુ ડીટી, આ બે વચ્ચેનું અંતર આર, પછી આ ડીટી ને નીચે લઈ ગયા તો one half V into R આવ્યું. ઉપર નીચે આપણે એમ વડે ગુણી દીધું તો M V R by two M. તો આપણી પાસે કોણીય વેગમાનનું સૂત્ર જ છે, L is equal to P into R. આ પી જ છે ને, P is equal to M V, તો એ રીતે આર એલ આવી ગયો, બરાબર? તો એલ બાય ટુ એમ. પણ આ છે, આ રાશિ અચળ મેળવવી હતી આપણે, કેમ કેવું હતું કે આ બે રાશિ અચળ છે, તો એની માટે આપણે અહીંયા આવી ગયા કે ભાઈ જે આ રીતે ભ્રમણ કરે છે એમાં જે આરની દિશા છે એ કંઈક આ તરફની છે અને લાગતું જે ગુરુત્વાકર્ષી બળ છે એક્ઝેક્ટ એના પેરેલલમાં પણ વિરુદ્ધ દિશામાં છે, બરાબર ને? તો બે વચ્ચેનો ખૂણો એકસો એંસી થાય, પણ સાઇન એકસો એંસી સાઇન એકસો એંસીનું મૂલ્ય છે ઝીરો, તો આખી રાશિ એવી ઝીરો. ટોર્ક ઝીરો છે એ શું બતાવે? જેવી રીતના એફ ઝીરો હોય એ વેગમાન અચળ બતાવે, તો એ જ કિસ્સામાં ચાક ગતિ વખતે ટોર્ક ઝીરો હોય તો કોણીય વેગમાન અચળ થાય. એલ અચળ છે અને છેદમાં દળ એ પણ અચળ છે, તો આખી રાશિ અચળ થઈ ગઈ. તો હું એમ કહી શકું D A by D T is equal to L by two M અચળ થશે, બરાબર ને? ઓકે, કે D A by D T L by two M અચળ છે, જે અમને આપણે સાબિત કર્યું. જ્યાં ડીએ બાય ડીટી ને શું કહેવાય? ક્ષેત્રીય વેગ, બરાબર? અને એલ સૂર્યને અનુલક્ષીને ગ્રહનું કોણીય વેગમાન, બરાબર છે? ધ્યાનથી જો, સૂર્યને અનુલક્ષીને ગ્રહનું કોણીય વેગમાન. જ્યારે આપણે કોણીય વેગમાન રાશિ યુઝ કરીએ ત્યારે આપણે સંદર્ભ બિંદુનો ઉલ્લેખ કરવો ખૂબ જ જરૂરી છે. તો જો અહીંયા આપણે કીધેલું છે કે સૂર્યને અનુલક્ષીને ગ્રહનું કોણીય વેગમાન, બરાબર? અને એમ એટલે ગ્રહનું દળ, બરાબર, જે અચળ જ છે, અને આ આપણે અચળ હમણાં સાબિત કર્યું એટલે આખી રાશિ અચળ થઈ અને ડીએ બાય ડીટી જેને ક્ષેત્રીય વેગ કહેવાય. તો આ તો આપણો કેપ્લરનો બીજો નિયમ, the law of areas, ખ્યાલ આવી ગયો. હવે ફાઇનલી ત્રીજો નિયમ એટલે કે આવર્તકાળનો નિયમ, the law of periods, બરાબર? આની બી ગણતરી છે, પણ જો ડાયરેક્ટ યાદ રહી જતું હોય, અને રહી જ જશે કારણ કે એટલું બધું અઘરું નથી, તો તમારે ડાયરેક્ટ જ યાદ રાખવાનું છે. ત્રીજો નિયમ શું કહે છે કે સૂર્યની ફરતે ગ્રહના કક્ષીય આવર્તકાળનો વર્ગ. આવર્તકાળ એટલે એક પરિભ્રમણ પૂર્ણ કરવા લાગતો સમય. એ જે કેપિટલ ટીનો વર્ગ એ ગ્રહની લંબવૃત્તીય કક્ષાની અર્ધ દીર્ઘ અક્ષના ઘનના સમપ્રમાણમાં હોય છે, બરાબર? શબ્દો થોડાક ભારી છે પણ હું છું ને, હું કે મેકઅપ કામ આવુંગા. ચલો, સૂર્યની ફરતે ગ્રહના કક્ષીય આવર્તકાળ બરાબર? અહીંયા ધારો કે સૂર્ય છે, ઓકે, અને આ ગ્રહ છે. હવે સમજો, એક એક શબ્દ સમજતા જઈને ગ્રાફિકલી જોતા જઈએ કે ગ્રહના કક્ષીય આવર્તકાળ, આ ગ્રહ એક પરિભ્રમણ પૂર્ણ કરે ત્યારે જે સમય લાગે છે, જેને હું કહું છું ટી, એનો વર્ગ ગ્રહની લંબવૃત્તીય કક્ષા એટલે આ ઉપવલયાકાર કક્ષા, એની અર્ધ દીર્ઘ અક્ષ, દીર્ઘ અક્ષ એટલે ખ્યાલ છે ને, આ હતી એ, આખી કેટલી હતી? ટુ એ હતી, યાદ છે ને પ્રથમ નિયમ. તો એ પાછી એમાં જો એક શબ્દ છે અર્ધ, એટલે અડધી, તો આની અડધી એટલે એ, તો એના ઘનના સમપ્રમાણમાં, આ સમપ્રમાણ અને એ અને એના ઘનના. હવે ખ્યાલ આવ્યો? હવે જો એકદમ ઇઝીલી સમજાઈ જશે કે સૂર્યની ફરતે ગ્રહના કક્ષીય આવર્તકાળનો વર્ગ ગ્રહની લંબવૃત્તીય કક્ષાની દીર્ઘ અક્ષ હોય એનું અડધું એટલે કે અર્ધ દીર્ઘ અક્ષના ઘનના સમપ્રમાણમાં હોય છે, બરાબર? જો તો આ થશે આપણો આવર્તકાળનો નિયમ. દોસ્તો જાણવું છે આ જે નિયમ છે એ ક્યાંથી આવ્યો? આમાં જો અમુક હમણાં બોલી જ ગયા નહીં એમ, કારણ કે આ યાદ રહી જાય છે, પણ તોય એક વખત હું તમને બતાવી દઉં છું. મેથ્સવાળા સ્ટુડન્ટ હશે એને ડાયરેક્ટ ખ્યાલ આવી જશે, અને નીટવાળા જો તમને ખ્યાલ ના આવે તો યાદ રાખવાની કોઈ જ જરૂર નથી, આપણે ફક્ત આટલું જ યાદ રાખવાનું છે, બરાબર? ટી સ્ક્વેર ચલે છે એ ક્યુબ, બરાબર? એ શું છે આપણું આ, અથવા આ પણ હોઈ શકે જો સૂર્ય આ કેન્દ્ર પર હોય, બરાબર? અને આવર્તકાળ એટલે શું એ પણ ખ્યાલ આવી ગયો. પણ આ છે ટાઇકો બ્રાહે નાનામાં નાના અવલોકનનું ધ્યાન રાખીને અને મેથેમેટિકલ કન્સેપ્ટ યુઝ કરીને, કારણ કે આ ઉપવલય છે એ સાંકવોનું ચેપ્ટર છે, તમને મેથ્સવાળાને વધારે ખ્યાલ હશે, તો એક એક સૂત્રનો ઉપયોગ કરીને આ ત્રીજો નિયમ મેળવેલો છે. એટલે મેથ્સવાળાને હું એક સાબિતી બતાવું છું, યાદ રાખવાની કોઈ જ જરૂર નથી, ખાલી ફક્ત નોલેજ માટે છે, બરાબર? તો સેકન્ડ લોમાં આપણે આવું કીધું કે delta A by delta, second લોમાં આપણે એવું કીધું કે D A by D T is equal to L by two M, okay. પણ ઉપવલય, આ ક્ષેત્રફળ થશે કોનું થશે? ઉપવલયનું. ઉપવલયનું ક્ષેત્રફળ તમને ખ્યાલ છે પાઈ એ બી વડે આપી શકાય, બરાબર? મેથ્સવાળાને ખ્યાલ હશે. સમય આપણે આવર્તકાળ છે ડેલ્ટા ટી, એક પરિભ્રમણ પૂર્ણ થતા લાગતો સમય ટી છે, એટલે કે કેપિટલ ટી છે. એલ, તો L is equal to R P, P એટલે એમ વી, તો એમ વી વન અને આર એટલે આર વન, બરાબર? અહીંયા હું આકૃતિ બનાવું બરાબર? આ ઉપવલય છે, જેમાં આને આપણે ટુ એ, એનું અડધું છે એટલે એ, અને આ છે ટુ બી, બરાબર? અને સમય છે અને આ કોઈ એક કેન્દ્રથી અંતર છે આર વન, અને એ જગ્યાએ એનો રેખીય વેગ વી વન છે, બરાબર? પણ આમાં V one V one is equal to under root G M S mass of sun by A one minus E છેદમાં વન પ્લસ ઈ. જ્યાં ઈ છે એને આપણે મેથ્સવાળાને ખ્યાલ હશે કે ઉત્કેન્દ્રતા કહેવાય, બરાબર? તો E is equal to C by A આવે, બરાબર છે? તો અહીંયા જુઓ, આને કહેવાય સી, આને કહેવાય એ, બરાબર? તો સી બાય એ આવે, બરાબર? તો C is equal to E A કહેવાય, બરાબર? આ સામેની બાજુ લઈ જાય છે. પણ આર વન શું છે? તો આર વન જુઓ તમે આકૃતિમાં, તો આ એ પ્લસ એ ઈ, આ રીતે સી, સી છે તો સી ને હું ઈ એ કહી દઉં છું. તો આ રીતે આટલો ટુ એ હતો આખો, એનો અડધો એ, અને આ સી, સી ની બદલે આપણે લખ્યું ઈ એ, બરાબર? કોમન લઈ લઉં એ, તો વન પ્લસ ઈ. હવે આપણી પાસે બધી જ કિંમતો છે, સબસ્ટિટ્યુટ કરી દઈએ. એની બદલે પાઈ એ બી, ડીટી ની બદલે T is equal to L, L છે એમાં R one M V one by two M. M M cancel થશે અને બાકીની આપણે કિંમતો મૂકી દઈએ. તો pi A B by capital T, R one છે આપણી પાસે A one plus E, okay, V one છે આપણી પાસે, એ મૂકી દઈએ, છેદમાં ટુ, તો અહીંયા આવશે ટુ, બરાબર? વર્ગ કરી દઉં છું બંને બાજુ, તો પાઈ સ્ક્વેર એ કેન્સલ થઈ જશે, B square by T square, આના આખાનો વર્ગ થશે અને આ અંડર રૂટ નીકળી જશે, ઓકે. પણ અહીંયા જો વન પ્લસ ઈ અને આ વન પ્લસ ઈ એટલે છેદ ઉડી જશે, વન પ્લસ ઈ અને વન માઇનસ ઈ, પણ આ એવી સિચ્યુએશન થઈ વન પ્લસ ઈ અને વન માઇનસ ઈ, એટલે આ પહેલાનો વર્ગ માઇનસ બીજાનો વર્ગ, આ રીતનું આવે, અવયવનું સૂત્ર જ છે, તો આ રીતે લખી શકાય. પરંતુ ઉપવલય માટે આ સમીકરણ છે. આપણે સૂત્ર ઉપવલયના તમે મેથ્સવાળા જો યાદ કરતા હોય તો આ તમને ખ્યાલ જ છે કે B square is equal to A square one minus E square, બરાબર? આ બી સ્ક્વેરની વેલ્યુ અહીંયા મૂકી શકું, તો મૂકી દઈએ. ચલો, અહીંયા આપણે અવયવનું સૂત્ર મૂક્યું તો વન માઇનસ ઈ સ્ક્વેર થશે G M S by A, અને અહીંયા બી સ્ક્વેરનું સૂત્ર મૂક્યું A square one minus E square by T square. Okay, જો તો ભાઈ કંઈક ઉડે એવું ખરું? તો કે આ આ ઉડી જાય છે. અહીંયા જો ટી સ્ક્વેર અને એ બે વચ્ચેનો સંબંધ શું છે? તો કે ટી સ્ક્વેર ચલે છે એ ક્યુબ, જે કેપ્લરનો ત્રીજો નિયમ છે. આ માત્ર જાણકારી માટે છે, તમને ખ્યાલ આવવો જોઈએ. ડાયરેક્ટ બધી જ બુકોમાં, ઇવન એનસીઈઆરટીમાં પણ ડાયરેક્ટ જ લખી દીધું છે. પરંતુ મારે તમને એ કહેવું હતું કે જ્યારે ઈસવીસન બે હજાર વર્ષ પૂર્વે જેમને આટલી ગણતરી કરીને ત્રીજો નિયમ આપેલો, એવા ટાઇકો બ્રાહે અવલોકન કરેલું અને કેપ્લરે ઘણી મહેનત કરેલી. હવે તમને આમાં પ્રશ્ન થશે કે સર, તે તો V one is equal to under root G M S by A one minus E ને વન પ્લસ ઈ, આ તો તે ડાયરેક્ટ લઈ લીધું, એ ક્યાંથી આવ્યું? ચાલ ચાલ બોલ, ક્યાંથી આવ્યું? તો આપણે જ્યારે આગળ ચેપ્ટરમાં ઉપગ્રહો વિશે ભણશું તો તેમાં તમને આ સૂત્ર ક્યાંથી આવ્યું એ તમને હું પહેલેથી ડેરિવેટ કરીને બતાવી દઈશ, એટલે તમને એમ ન થાય કે સાહેબ ક્યાંકથી પાટિયું મારીને લાવી દીધું, એમ નથી. આપણે બધું મેથેમેટિકલ કન્સેપ્ટથી જ લાવેલા છીએ, બરાબર? ખ્યાલ આવી ગયો કેપ્લરના ત્રણે ત્રણ નિયમો. આની પરથી NEETમાં ક્વેશ્ચન ઘણા પૂછાય છે, જે આપણે એમસીક્યુમાં કરશું જ. અને JEEમાં પણ ઇઝી અને એવરેજ લેવલના જે એમસીક્યુ કહેવાય એ આ પોર્શનમાંથી આવે છે, બરાબર? જે આપણે એમસીક્યુના પોર્શનમાં કરશું જ. પરંતુ જોતા એકદમ ઇઝી લાગે છે, પરંતુ ફરજિયાત તમને આ ત્રણે ત્રણ નિયમો આવડવા જોઈએ, બરાબર? પ્રથમ નિયમ શું છે, બીજો નિયમ શું છે, તૃતીય નિયમ શું છે, ત્રણેય શું બતાવવા માંગે છે એ બી તમને ખ્યાલ આવી ગયો. પ્રથમ નિયમ છે કક્ષાનો નિયમ છે, બીજો નિયમ છે એ ક્ષેત્રફળનો નિયમ છે. એમાં આપણે એલ બાય ટુ એમ અચળ કઈ રીતે લાવેલા છીએ એ ખ્યાલ આવ્યો. ત્રીજો નિયમ છે જેમાં શું કીધું કે આવર્તકાળનો વર્ગ એ અર્ધ દીર્ઘ અક્ષના ઘનના સમપ્રમાણમાં હોય છે. આ બધી જગ્યાએ ડાયરેક્ટ કહી દીધેલું છે, પરંતુ તમે એક્સ્ટ્રા ઓર્ડિનરી સ્ટુડન્ટ છો અને એક્સ્ટ્રા ઓર્ડિનરી એટલે કે મારા જેવા સર પાસેથી ભણો છો, એટલે તમને ખબર હોવી જોઈએ કે આ કોઈ પ્રકારના ડાયરેક્ટ લીધેલું નથી, પરંતુ મેળવેલું છે. તમારા કશું યાદ રાખવાની જરૂર નથી, ફક્ત ને ફક્ત નોલેજ માટે જ મેં તમને કીધેલું છે. અને આ બધી કેલ્ક્યુલેશન જોઈને NEETવાળાને એવું છે કે હાશ, સારું થયું આપણે બાયોલોજી લીધું, આમાં તો લાંબા થઈ જાય, બરાબર? પણ એ તો જેનો જેનો ઇન્ટરેસ્ટ છે, બરાબર? તો આજે આપણે સૌથી પહેલાં કેપ્લરના ત્રણેય નિયમ જોયા, બરાબર? એમાં કયો નિયમ શું કહેવા માંગે છે એના વિશે જાણ્યું.
હવે આપણે ક્રમશઃ ચેપ્ટર આગળ વધારતા જઈશું અને નવી નવી થિયરીઓને ભણતા જઈશું. ત્યાં સુધી સતત ને સતત આ રિવાઇઝ કરવાનું છે, જેથી તમારે બધું મિક્સઅપ ના થઈ જાય અને એમસીક્યુ સોલ્વ કરવાના છે. એટલે Theory ક્લિયર કરો અને મહત્તમ એમસીક્યુ સોલ્વ કરો. All the very best.